નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો news for India, ગુજરાતનું ગૌરવ. હવે વાત કરીએ ગાંધીનગરની. તો ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના બોરુગામમાં આવેલ જીઆઈએના સુસ્ત્રી સંસ્થાના હેઠળ જાપાનના સુઝુકી ઇનોવેશન સેન્ટરની 25 પ્રતિનિધિ ટીમે વિદ્યાધામ પ્રાથમિક શાળાની મુલાકાત લીધી. છેલ્લા દિવસે શાળામાં સુઝુકી ઇનોવેશનની ટીમે બોરુગામની મુલાકાત લીધી હતી. હું લર્નિંગ ઇન ઇન્ડિયા અંતર્ગત મળ્યો, જેમાં શાળાના શિક્ષક અને સ્ટાફ, કાયમી ગ્રામ પંચાયત સદસ્ય, SMC ટીમના સભ્ય અને ગામ અને તાલુકા સભ્ય હરેશ ઠાકોર, honeybee network leader professor doctor Gupta માર્ગદર્શન અને જીયાન અનામિકા ડેપ્યુટી અને સંસ્થાના ચેતન પટેલ, સૃષ્ટિ સંસ્થા અને વિદ્યાધામ પ્રાથમિક શાળાના રમેશભાઈ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાપાનની ટીમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. શાળાના આધુનિક વર્ગ વિભાગનું અવલોકન અને મેરી મિટ્ટી મેરા દેશ અંતર્ગત શહીદ થયેલા વીરોને શ્રદ્ધાંજલિ, ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓએ બનાવેલા પ્રોજેક્ટના સાધનોનું અવલોકન કરાયું હતું. ત્યારબાદ ગુજરાતી વાનગીની સ્પર્ધાની માટે બહેનોના ગાયનોનો સ્વાદ પણ ચાખ્યો હતો. તેમની પ્રશંસા અને પ્રમાણપત્ર અને ઇનામ વિતરણ સહકારી સંસ્થા અને બોરુગામમાં જાપાનની આખી ટીમને ઊંટની ગાડીમાં બેસાડીને ગામની મુલાકાત કરાવવામાં આવી હતી. ત્યારબાદ સાંજના ભોજન અને સાંસ્કૃતિક કાર્યક્રમ અને ભજન કીર્તનનો કાર્યક્રમ અને ત્યારબાદ સૌએ તેમના વતી આભારની લાગણી વ્યક્ત કરી હતી.